ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં ત્રિવેણી સંગમ પાસે ડૂબકી લગાવતા સુરતનો યુવક તણાઈ ગયો હતો. યુવકની 14 દિવસ બાદ પણ ભાળ ન મળતા પરિવાર શોકમાં ગરકાવ થયો હતો. મૂળ અમરેલી જિલ્લાના મોટા લીલિયા તાલુકામાં પીપળવા ગામના વતની અને હાલ કતારગામ લલિતા ચોકડી પાસે આવેલી પંચવટી સોસાયટીમાં રહેતા 32 વર્ષીય કમલેશ વિનુભાઈ વઘાસિયા પરિવાર સાથે રહેતો હતો. એથર કંપનીમાં કેમિકલ એન્જિનિયર તરીકે કામ કરી પત્ની, એક પુત્ર અને એક પુત્રી સહિતના પરિવારનું ગુજરાન ચલાવતો હતો. કમલેશભાઈ કંપનીમાં કામ કરતા સાથી કર્મચારી અક્ષય ચૌહાણ સાથે પ્રયાગરાજના મહાકુંભમાં ડૂબકી લગાવવાનું નક્કી કર્યું હતું. બંને મિત્ર સુરતથી નીકળ્યા હતા. સૌપ્રથમ ઉત્તર પ્રદેશના રીવા ખાતે પહોંચ્યા હતા. બંને ત્રિવેણી સંગમમાં ડૂબકી લગાવવા માટે પહોંચી ગયા હતા, જ્યાં ભક્તોની ભીડ વધુ હોવાથી કમલેશે મિત્ર અક્ષયને ઘાટથી થોડા અંતરે નાગવાસુકી ઘાટ પાસે જઈને ડૂબકી લગાવવાનું કહ્યું હતું, જ્યાં યુવક તણાઈ ગયો હતો, જેની શોધખોળ સ્થાનિક ફાયર એનડીઆરએફની ટીમ દ્વારા કરવામાં આવી હતી. સુરતથી મિત્ર સાથે મહાકુંભમાં નીકળેલા યુવકની 14 દિવસ બાદ પણ કોઈ ભાળ મળી નહોતી, જેને પગલે પરિવારજનોમાં શોકની કાલીમાં છવાઈ ગઈ હતી. આ દરમિયાન પરિવાર દ્વારા બેસણું અને બારમું પણ કરી નાખ્યું છે. જો કે પરિવારને છેલ્લી વાર યુવકનો ચહેરો જોવા મળે તેવી આશા રાખીને બેઠું છે. અત્રે ઉલ્લેખનીય છે કે ત્રિવેણી સંગમમાં આ યુવક ડૂબી ગયો હતો અને તેનો મિત્ર આ વીડિયો બનાવતો હતો. દરમિયાન જ યુવકનો પગ સ્લીપ થતા ડૂબી ગયો હતો અને ત્યારબાદ તણાઈ ગયો હતો. પરિવારજનો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ મામલે મંત્રી મનસુખ માંડવિયા, CR Patil સહિતનાને રજૂઆત પણ કરવામાં આવી છે.
તમારું નામ?
મારું નામ પંકજ વિનુભાઈ વઘાસિયા છે અને કમલેશ વિનુભાઈ વઘાસિયા મારો નાનો ભાઈ છે.
હમ. હમ.
તે અહીંથી 8 તારીખે પ્રયાગરાજ કુંભ મેળામાં ગયેલો.
હમ.
ત્યાં એને કુંભ મેળામાં નાગવાસુકી થાના નાગવાસુકી ઘાટ ઉપર એને સ્નાન કરતાં પગ સ્લીપ થઈ ગયેલો અને અમે નાગવાસુકી ત્યાં થાના ઉપર અમે કમ્પ્લેટ કરેલી છે.
હમ. હમ. તમે કેટલા દિવસ ત્યાં શોધખોળ કરી અને હજી મૃતદેહ મળ્યો છે કે નથી મળ્યો?
અમે ત્યાં 8 દિવસ સુધી એમની શોધખોળ કરી, પણ અમને કોઈ એનો મૃતદેહ મળ્યો નથી હજી સુધી.
હમ. ત્યાર પછી તમે શું કર્યું?
અમે ત્યાર પછી અહીંયા પાછા સુરત આવીને અમે તેમનું બેસણું કર્યું અને એનું પાણી ઢોળ કર્યું.
હમ.
અને અમારી બસ ગુજરાત સરકાર તરફથી એક માંગ છે કે અમને બોડી મળે અથવા અમને મરણ દાખલામાં કોઈ સહાય મળે.
હમ.